કુખ્યાત ભીમા દુલ્લાના ભાણેજની હત્યા, હિસ્ટ્રી શીટર મેરામણ લંગીનું ઢીમ ઢાળી દીધું, જૂની અદાવતનું વેર વાળ્યું. ગુનાહોની દુનિયામાં આજે વાત કરવી છે પોરબંદરની. પોરબંદરમાં અચાનકથી જ રાત્રે એક એવી ઘટના બની જાય છે જેની ચર્ચા ચારેકોર થવા લાગે છે. હિસ્ટ્રી શીટરનું અહીં મોત થાય છે, પરંતુ તેની મોતની ચર્ચા અત્યારે સૌ કોઈ કરી રહ્યું છે. પરંતુ કેમ, કઈ રીતે થઈ આ હિસ્ટ્રી શીટરની હત્યા, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. બખરેલા ગામ, બીજી ફેબ્રુઆરી બે હજાર પચીસ, રવિવારનો દિવસ, રાત્રે આઠ વાગે. શિયાળાની ફૂલ ગુલાબી ઠંડી અને ગામમાં સન્નાટો. ગામના લોકો વાડું પતાવી સૂવાની તૈયારી કરી રહ્યા હતા અને અચાનક જ ખતરનાક અવાજ આવે છે. અહિંસાના પૂજારી મહાત્મા ગાંધીના પોરબંદરમાં હત્યાની ઘટના સામાન્ય બની હોય એવું લાગે છે. કુખ્યાત ભીમા દુલ્લાના ભાણેજ અને હિસ્ટ્રી સીટર મેરામણ ખૂંટી ઉર્ફે લંગીની સંજય નામના યુવકે છરીના ઘા ઝીંકી હત્યા કરી નાખી. સીસીટીવીમાં આપ જોઈ શકો છો કે આરોપીઓ બખરલા ગામે બાઇક પર આંટા ફેરા મારી રહ્યા છે. ત્રેપન વર્ષીય હિસ્ટ્રી શીટર મેરામણ ઉર્ફે લંગી ખૂંટીની તીક્ષ્ણ હથિયાર વડે હત્યા કરવામાં આવી. બાઇક પર આટાફેરા મારતાની સાથે જ જ્યારે તેમને ખબર પડી કે લંગી આવે છે ત્યારે તેના પર છરીના ઘા મારી હત્યા કરી દીધી. આ ઘટનામાં સંજય ઉર્ફે ભાણિયો અને તેના એક સાથીની સંડોવણી સામે આવી છે. મૃતક મેરામણ લંગી સામે અગાઉ હત્યા, મારામારી અને ગેરકાયદેસર હથિયાર રાખવા સહિતના દસથી વધુ જેટલા ગુના નોંધાયેલા છે. છેલ્લા છ મહિના પહેલા આરોપી સંજયના મિત્રના પિતા સાથે મેરામણની બોલાચાલી થઈ, જેની અદાવત રાખીને મનદુખ થયું અને સંજય વારંવાર ઝઘડો કરતો.
સાંજે લગભગ સાડા આઠથી પોણા નવ વાગ્યાના અરસામાં બગવદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા બખરલા ગામ ખાતે ગામના ચોરાની બાજુમાં જે શંકર ભગવાનનું મંદિર આવેલું છે ત્યાં આગળ જે ત્યાં રહેતા બખરલા ગામના નિવાસી મેરામણ ઉર્ફે લંગી માલદેભાઈ ખૂંટી, તેમની સાથે તેમ એ જ ગામના રહેવાસી સંજય દેવસી ઓડેદરા તથા એક અજાણ્યા ઈસમ, એ બંને શખ્સો સાથે બોલાચાલી થયેલ, માથાકૂટ થયેલ અને જેના પરિણામ સ્વરૂપે જે સંજય દેવસી ઓડેદરા અને તેની સાથેના જે અજાણ્યા ઈસમ છે એમણે તીક્ષ્ણ હથિયાર વડે મેરામણ લંગીને ઈજાઓ પહોંચાડી અને તેનું મૃત્યુ નિપજાવેલ છે. અને આ બાબતની જે ફરિયાદ છે તે મરણ જનારના પત્નીની ફરિયાદ બગવદર પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર કરવામાં આવેલ છે તથા હાલ આરોપી પકડવાની અને આગળની તપાસની કાર્યવાહી ચાલુ છે.
મેરામણ લંગી પણ એક ઇતિહાસ ગુનાના કેવા ઇતિહાસ છે અને કઈ પ્રકારના ગુનાઓ છે?
મેરામણ ઉર્ફે લંગી માલદે ખૂંટીની ઉપર પણ ઘણા બધા પ્રકારના શરીર સંબંધી ગુનાઓ રજીસ્ટર થયેલ છે. દસથી વધારે લગભગ તેના ઉપર ગુનાઓનો આરોપ થયેલ છે અને જેમાં મારામારી, ખૂનની હત્યા, ખૂન, ખંડણી વગેરે પ્રકારના ગુનાઓ એના ઉપર પણ રજીસ્ટર થયેલ, જે પણ ગુનાહિત ઇતિહાસ, મરણ જનાર પણ ગુનાહિત ઇતિહાસ ધરાવતો હતો.
ખાસ તો મેરામણ લંગી ઘટના દરમિયાન પોલીસને જાણ પણ કરી હતી. તો
ના, એ પ્રકારનું સામેલ નથી. અમને જે પ્રમાણેના મેસેજ જ્યાં બાતમી મળી હતી, તો ઇન્ફોર્મેશન મળી એટલે પોલીસ ત્યાં તાત્કાલિક પહોંચી ગયેલ હતી અને પોલીસના ગયા બાદ જ એકસો આઠ ત્યાં પહોંચી છે અને એકસો આઠમાં જે ઈજા પામનાર મરણ જનાર જે હતા એમને ત્યાં આગળ લઈ જવાના આવ્યા હતા.
પ્રાથમિક કોઈ કારણ મળી છે કે ખરેખર શું?
આ જે મેરામણ ઉર્ફે લંગી જે છે એમને અને આ જે સંજયને કોઈ પણ બાબતની અંગત અદાવત એટલે કે નાની મોટી માથાકૂટ ગામમાં થયેલ હતી તથા તેના આરોપી જે છે એના મિત્રના ફાધર સાથે પણ આને કંઈક સામાન્ય બોલાચાલી વગેરે થયેલ હતી. એટલે આ પ્રકારના જે જૂની અદાવતો ચાલતી હોય એના અનુસંધાને જે આ બનાવને અંજામ આપ્યો હોય એવું હાલ પ્રાથમિક તપાસમાં જણાઈ ગયું.
જો કે મેરામણ કુખ્યાત ભીમા દુલ્લાનો ભાણેજ હતો અને કોંગ્રેસના પૂર્વ વિપક્ષ નેતા અર્જુન મોઢવાડિયાના ટેકેદાર મુરુ મોઢવાડિયા હત્યા કેસનો માસ્ટરમાઇન્ડ ગણવામાં આવતો. હાલ પોલીસે આરોપીની શોધખોળ શરૂ કરી છે. હત્યા પ્લાનિંગ કરીને કરવામાં આવી છે કે અનાયાસે હત્યા થઈ તે બાબતની સ્થાનિક પોલીસ તપાસ કરી રહી છે. Gujarat Tak માટે પોરબંદરથી ચેતન ઠકરારનો અહેવાલ. તો આજની આ ક્રાઇમ સ્ટોરીમાં બસ આટલું જ. મને આપશો રજા. સાવધાન રહો, સતર્ક રહો. નમસ્કાર.